હલો, જય અલખ ધણી, જય અલખ ધણી.
કેમ આનંદ મને?
આનંદમાં આનંદમાં.
હા, તો ફોન ચાર્જિંગ માં પડ્યો હતો, તો હવે ઉપાડી કે મને કે બાપુ ફોન આવ્યો હે. મેં ચાલો જવું કીધું કરું તો.
આજે નવઘણભાઈ મળ્યા હતા
હા,
ટંકારા બસ સ્ટેન્ડની અંદર.
એટલે કે ટંકારા?
હા, ટંકારા બસ સ્ટેન્ડમાં હું મોરબી આવ્યો છું,
હા
એટલે મેં નવઘણભાઈને ફોન કર્યો. મેં કીધું હું ટંકારા બસ સ્ટેન્ડમાં વોલ્ટ છે તો આવો આજે.
હા
એટલે રૂબરૂ મળ્યા અને ચંદુભાઈ સાથે વિડીયો કોલ કરીને લાઈવ
હા
બધા મેં કીધું જોવો તો, મેં કીધું ભાઈ હું તો હાવ ગાંડો છું કે નહીં,
હા
ચિત્રે હાલ હાવ હતો, છતાંય કોઈનો વિશ્વાસ તૂટતો નથી. નો વિશ્વાસ તૂટ્યો ચંદુભાઈનો કે નો વિશ્વાસ તૂટ્યો નવઘણભાઈનો,
હા
કે તમારા શરીર સાથે ક્યાં મતલબ છે, તમારા શબ્દો સાથે મતલબ છે.
હા
આજે રૂબરૂ મળ્યા અને ચંદુભાઈને પણ વિડીયો કોલ પછી મેં કર્યો હતો.
હા હા
જોઈ લ્યો, મેં કીધું છે મારામાં કાંઈ? મેં કીધું હાવ ગાંડો છું.
હા
તો એ કે શરીર સાથે ક્યાં મતલબ છે, તમારી વાણી સાથે મતલબ છે કે.
હા. તો આજ તો પધારો મોરબી આવ્યા તો આ પછી પધારો.
એટલે આજે હે હવે સમય મળશે એટલે આવીશ.
એમણે એટલે હું મોરબી થી છ નજીક છે, છત્રીસ કિલોમીટર થાય આપડે
હા, ખ્યાલ છે, મને ખ્યાલ છે.
એમ.
હા, એટલે મને એ થાય છે કે આમાં મારામાં હું છે, હાવ ગાંડો સૌ તોય લોકો કેમ આટલું બધું આ માને છે, મને તો એ નથી સમજાતું. હું તો હાવ કોરો બકવાસ કરું છું.
પણ એમ નહીં બાપુ, જે ગાંડા હે ને એ ગાંડા ગાંડા ને સમજે,
હા <laughs>
એ સમજે ને, ગાંડા હોય ગાંડા ને સમજે, બાકી હાજા તો હાજા એમ કે હાજા ને હાજા ઓળખે.
હા, એ સાચી વાત છે, ગાંડા જ ગાંડાને ઓળખે.
હા
ઓલી એક કોક એક ભાઈ વાત કરતા હતા, મેં સાંભળી હતી કોક પાસેથી કે એક ગાંડો છે ને કે ઇલેક્ટ્રિક થાંભલા ઉપર ચડી ગયો.
હા હા
એટલે ઘણાએ કીધું કે ભાઈ બહુ ઉપર ન જાય કે હેઠો ઉતરી જા, જો તારને અડી જઈશ ને તો શોર્ટ લાગશે કે અને મરી જઈશ કે.
હા હા
તો ઓલો ગા સમજે જ નહીં ગાંડો. પછી એક બીજો ગાંડો આવ્યો, તો બીજો ગાંડો કે ઉતરેશ કે થાંભલો કાપી નાખું કે.
હા હા
તો દાઢી કરવાની બ્લેડ લઈને થાંભલો કાપવા માંડ્યો, ઉતરી જા નકર થાંભલો કાપી નાખું કે, ઓલી બ્લેડથી, દાઢી કાપવાની બ્લેડથી.
હા
તો ઓલો કે બરોબર ઉતરી જાવ છો કે, થાંભલો કાપતો નહીં કે.
હા
એટલે આ આ ગાંડા ગાંડા ગાંડાને ઓળખી જાય, વાત સાચી છે.
હા.
હે, હા, સાચી વાત છે. બોલો બોલો, આજ કંઈક સત્સંગ કરો, કંઈક સત્સંગ કરો.
હે હા, ચાલો કૂતરાને થોડા રોટલા નાખ દઉં.
હા
કૂતરા આયા ને વાડીએ જઈયો હોઉં જવું રહ્યું
હા હા
તે ઉતાવળ કરે રોટલા હાટું.
હા, તો એનો ટાઈમ થાય એટલે ને આપી દેવાય.
હા, તે હું વાડીએ જતા જવું રહ્યો ને કીધું રસ્તામાં બધા હમા આયા.
બરાબર. હા, ભૂખ્યા થયા હોય એટલે આવે.
હા, તે કીધું થોડાક રોટલા લઈ ગયો હોઉં, ભાત લઈ ગયો હોઉં.
સરસ. હા, એ સારું કહેવાય. માસલાવને તો લોટ ચાલુ છે ને?
હે
માસલાવને લોટ નાખવાનું ચાલુ છે ને?
હા, માછલા ને તો ચિંતા જ નથી આપડે. ગામના તો જે સવારે જાય ને એટલે બબે રોટલી ત્રણ ત્રણ રોટલી નાખે.
હા
પછી હું બપોરે સવારમાં જઉં એટલે હું અહીંયા જે પડ્યું હોય લોટ ને ઓલો પાણી વાળો પીંડો કરી અને નાની નાની ઠેરવડી કરીને નાખ દેવાની.
હા હા, બસ મારી જેમ જ, હું એમ જ કરું.
હા,
અને આમાં પાછું શું છે, અમુક શિકારી લોકો ધ્યાન રાખતું રહેવું હો.
પણ અમારે તો એની દયા, હું એના ભરોસે જ મેકું.
ના ના, એના ભરોસે એ તો છે જ, આપણે બધા એના જ ભરોસે છીએ.
હા,
અને એ અલખ ધણી જ બધાનું ધ્યાન રાખે. અલખ એ જ આત્મ પરમાત્મા છે, જે લખવાથી બહાર છે અને ધણી બધાનો એ જ છે.
બસ.
પણ છતાંય શું છે કે એ અલખ ધણી.
પણ એમાં તો એમ કે એમ તો અહીંયા બીચ દિવસે ઓલા જમાદાર ની બધા આવે ને માળિયા વાળા, એટલે એને હું કહી દઉં, સાહેબ કીધું જો અહીંયા કોઈ માછલા વાળા કોઈ આવે તો ત્યારે ફોન ઉપાડ લેવાનો.
હા હા, બોલો. હા,
મને કે ખાલી રિંગ જ કરજે કે
બરાબર.
નદીની અંદર કોઈ ઝાડ વાળો કોઈ દેખાય તરત મને કે ખાલી રિંગ કરવાની કે.
સરસ.
અને એક વાર ઉભા રહીને કહી દીધું કે જો આ ભગત જ્યાં માછલા ને લોટ ને બધું નાખે છે અહીંયા કોઈ આવતા નહીં અને દેખી ગયો ને જો વિડીયો કોલ મને આવી ગયો ને કે
હા હા,
મને કે વિડીયો કોલ કરી લેજો કે,
સરસ.
એટલે તમારે કે હું પકડી પકડીને મારીશ કે.
બસ, બહુ સાચી વાત કરી લે, સરસ છે. અચ્છા, અને જો સમય મળશે ને
હા.
તો અવશ્ય આવીશ. અને ભગત, આપણે પણ ધ્યાન રાખવું પડે, કારણ કે આપણે અલખ ધણીના વિશ્વાસે તો રહીએ જ છીએ, પણ અલખ ધણી આપણી અંદર પણ બેઠા છે.
હમ
એટલે અલખ ધણી આપણને સંકેત કરે કે ભાઈ તમે સાવધાન રહ્યો, તમારી રીતે તમે ધ્યાન રાખો. ધ્યાન રાખનાર તો એ છે જ, બરાબર, પણ એ આપણી અંદર પણ બેઠા જ છે, એટલે આપણે પણ કંઈક કરવું જોઈએ.
હા, પણ એમાં બાપુ શું થયું ખબર? એક વાર અમે મંદિરે બાર કોઈ લઈ બેઠા હતા બધા ને, પછી બાર વાગ્યા પછી કોઈક મચ્છા મારવા રહ્યા ને ઝાડુ નાખી નાખીને થાય કે હવાર લગી નહીં કરે, ચાર કોઈ ઘંટા બાડા કરી દીધા.
હા હા,
ત્રણ જણાને.
હા બરાબર.
અને પછી હવાર લાગી એની બેઠા, પછી મેં કે ભગત તમને તો આવું થઈ ગયું. મેં તો હવે થઈ ગયું તો કે આ કીધું શ્રીફળ નાખીને બબે ગોત્રી કીધું ગાંઠિયાની નાખી દીધો અને વહી જાવ, હવે હવે આવતા નહીં કીધું.
હા બરાબર.
આવું જ બનાવ્યું એમ એક બે વાર તો પછી ના ગામના બધાને ખબર પડી કે આ ચમત્કાર થઈ ગયો અહીંયા એમ.
હા હા.
એટલે હવે ગામના બધાને હે ને નો હોય બધા માછલાને રોટલા નાખવા આવે, કોઈ પછી આ માટીના તાવા હોય ને લોટ વધે ને
હા
તો એ બધું નાખવા આવે. અને ગામમાં લગ્ન પ્રસંગ કે કાંઈક એવું હોય એટલે જેનો એઠવાડો ને બધું વધે ને દાળ ભાત ને શાક ને બધું એ બધું બધું નાખી જાય અહીંયા.
હા હા. સારું કહેવાય. એ ચમત્કાર અલખ ધણીનો, એ ચમત્કાર એટલે એને જે માછલાઓનો હત્યા કરવા માટે આવ્યા હોય તેને એવો આભાસ થયો હોય કે અલખ ધણી અમને જોઈ રહ્યા છે અને આ અમારું પાપ કર્મ છે, આવો એને ભાસ થયો હોય.
હા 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 હા
એટલે અચાનક એની જે અંધ આંખો હતી, હત્યા કરવામાં જે અંધ બનેલા હતા, અને એને જ્ઞાન થયું એટલે એની આંખો ખુલી ગઈ કે ભાઈ આ ધંધો કરાય નહીં, આ તો પાપના પોટલા બાંધવા બરાબર છે અને આપણી માઠી દશા આવશે ત્યારે આપણે આ ભોગવવાનું આવશે, તો આ ધંધો કરાય ને એવું એ અલખ ધણીએ એને સંકેત કર્યો ને એને આભાસ કર્યો.
હા. અને તે પછી તો દર બીજે દિવસે પછી છોકરા હોય ને એમ કે ભગત આલ્યો સો સો રૂપિયા અમારા છોકરા તમે જમાડો ને એમાં અમે દાનમાં આપીએ એમ. તે પછી સુધરી ગયા એમ.
ના સાહેબ, પૈસા કોઈના નહીં લેવાના. છોકરાઓને કહેવાય કે જ્યારે અમે બાળકોનું બટુક ભોજન કરતા હોઈએ છીએ ત્યારે સ્વયં તમે બધા જાતે આવી અને આમાં સહયોગ આપો અને સહયોગી બનો પણ દરેક રીતે, બરાબર?
હું એમ જ કહું છું, તમે એમ કહો મારે તમારા રૂપિયા જોતા નથી, એટલે હું એમ કહું તમે પીરસવારીઓ કોઈને પાણી પાવ, બનાવો વસ્તુ છે અમારે શું અહીંયા હાથે બનાવવાનું બધું, અમે તૈયાર નથી લેતા.
હા સરસ.
શું છોકરાને કીધું તૈયાર કેવું બનાવે ને શું કરે, કીધું અહીંયા હાથે બનાવવાનું.
હા હા
અહીંયા જો દોઢ બે દોઢ પોણા બે મણ બટેકા લઈ
બરાબર.
એને બાફી નાખવાના અને પછી ભૂંગળા ઓલા કાચા તૈયાર લઈ આવવાના સાત કિલો આઠ કિલો જેવા.
હા તો બરાબર છે. એ ભજન અને ભોજન બે જ વસ્તુ સાચી છે.
હમ હા
એક તો ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી અને પ્રભુનું ભજન. આપણા તમે ગુજરાતની અંદર તમે જુઓ, સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, હાલાર, ઘેરડા, બરડા પંથક, બરાબર, બધું આપણા તમે જોઈ લ્યો એટલે ભૂખ્યાને ભોજન જ આપવામાં આવે છે અને સ્વયં ભજન કરતા હોય છે સંતો, બરાબર?
હમ
તો આ બે જ વસ્તુ સાચી છે. અને આપણા તમામ ધામો જોઈ લ્યો, વિના મૂલ્યે બધાને ભોજન આપવામાં આવે છે અને કોઈ પણ ભેદભાવ નહીં, જ્યાં નાતી જાતિ કોઈ પ્રકારનો ભેદભાવ નથી.
હા.
એ આપણા
એમાં છે બધા ભેગા જ હોય એમ.
રાઈટ. તો એ છે ને કે એ જ આપણો સનાતન ધર્મ, એ જ મુખ્ય ધર્મ છે જ્યાં કોઈ પ્રકારનો જ્ઞાતિ જાતિનો ભેદભાવ હોતો નથી. જે જ્ઞાતિ જાતિનો ભેદભાવ રાખે છે તે મારી દ્રષ્ટિએ અજ્ઞાન છે. બરાબર?
પણ મારે અઢારે વર્ણ એક જ છે એમ. હું આપણે સહેજ મૂળ મનુષ્ય તો મનુષ્ય રહી રહેવાનું બધા એમ.
હા, બરાબર છે. હવે આ વાત હું અનેક ઓડિયોમાં બોલું છું કે ભાઈ જ્ઞાતિ જાતિ એવું કાંઈ છે નહીં, ધર્માધર્મી પંથા પંથી આવું કાંઈ છે નહીં, બધાનો પરમપિતા પરમાત્મા એક જ છે અને આપણે સર્વે ભાઈઓ જ છે.
હમ.
બરાબર?
હમ.
તો છતાં પણ લોકો આ શું છે, એક આગળથી એવી એક પરંપરા બની ગઈ છે, રૂઢિચુસ્ત બની ગયા છે, રૂઢિવાદ રૂઢિવાદી બની ગયા છે કે અમુક અમે અમુક જાતિના છીએ, અમે અમુક જાતિના છીએ. તો આ જાતિ તો જગતમાં બે જ છે, નર ને નારી. હું ઘણા ઓડિયોમાં બોલું છું, અન્ય કોઈ બીજી જાતિ નથી.
હા.
પછી હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, બરાબર, અલગ અન્ય, પછી વાળા વાળી, પંથા પંથી, આ બધી રચના મનુષ્યની છે. કારણ કે પરમાત્મા છે એ કોઈના બંધનમાં નથી.
ના.
બરાબર? પરમાત્મા નિર્બંધ છે અને પરમાત્મા સર્વવ્યાપક છે અને બધાની અંદર પરમાત્માની શક્તિ છે આત્મા રૂપે.
હમ.
બરાબર? તો છતાં પણ લોકો એને સમજતા નથી અને એકદમ નીચે જ એની માયાવી નજર હોય છે, માયામાં ફસાઈને રહી જાય છે.
હમ. હમ.
બધા આપણે એક જ સરખા છીએ, એક જ સરખા મનુષ્ય, તો પછી આ પછી આમાં શું નાતી ને જાતિ?
હા.
બરાબર? જેમ કે અત્યારે જો કૂતરા ભસી રહ્યા, અવાજ આવે છે ને, બરાબર?
હા.
હવે એક કોઈ ભાઈ વચ્ચે બે એક ચોકમાં બેઠા હતા અને જમણી બાજુથી એક કૂતરો આવ્યો, બરાબર?
હા.
એટલે આને વિચાર કર્યો કે ભાઈ આ કઈ જાતિ હશે?
હા.
એટલે બીજો ભાઈ કે એની બાજુમાં બીજો હતો કે એની જાતિ કૂતરો છે કે ઠેક.
હા.
તો પછી પાછો ડાબી બાજુથી એક કૂતરો આવ્યો હતો કે એ ભાઈને પૂછ્યું કે આની કઈ જાતિ? તો કે એની જાતિ કૂતરા.
હા.
એક પાછળથી આવ્યો, એક આગળથી આવ્યો, ચારેય બાજુથી એક એક કૂતરા આવ્યા. અને પેલા ભાઈએ એને કીધું કે ભાઈ આ ચારે ચારની જાતિ કૂતરા છે. તો કે આ ચારે ચાર અલગ અલગ દિશામાંથી આવ્યા છે, તો ચારે ચારની જાતિ કૂતરા કેમ એમ?
હા. હા.
તો કે કૂતરા એટલા માટે છે કે જુઓ એનો બે બધાયના ચારે ચારના રંગરૂપ એક જ છે, પાછળ પૂંછડું છે, સેમ ટુ સેમ બધાયના એક જ સરખા એનું ચિત્ર છે.
હમ. હમ.
કોઈકના રંગમાં ફરક છે કે કોઈ કાળો છે તો કોઈ કરકાબરો છે તો કોઈ સફેદ છે, બરાબર, કોઈ લાલ છે, પણ રૂપ બધાનું એક સરખું છે કે નહીં એમ?
હમ. હા.
તો કે બધાનું એક જ સરખું રૂપ છે, તો પછી આ બધા એક જ સરખા કે એક જ જાતિના થયા કે નહીં?
હમ.
તો કે આ બરાબર. તો કે આપણે એવું કેમ નથી? તો કે આપણે એવું નથી ને, આપણી અજ્ઞાનતા છે કે આપણું બધા મનુષ્યનું એક જ સ્વરૂપ છે, બધી નારીઓનું પણ એક સ્વરૂપ છે, નરનું પણ એક સ્વરૂપ છે, બરાબર?
હા. હા.
તો પછી આપણે બધા માનવ જ છીએ, તો આપણી અંદર જ આવું બધું છે એમ.
હા.
હવે બીજાના આપણે નામ પાડીએ છીએ કે ભાઈ ભેંસને આ બધી ભેંસો છે, ગાયને ગાયને કહે છે કે આ બધી ગાયું છે, તો કે ભાઈ આપણે કહીએ કે આ બધી ગાયું કેમ કે ભાઈ બધી એક સરખી એક સરખા રૂપ છે.
હમ
તો બધી ભેંસો એમ કેમ કે ભાઈ એક સરખા એક સરખી છે.
હમ
બધા બધા પશુઓ જાનવરોને આપણે એક સરખું જ નામ આપીએ છીએ. તો પછી આ બધાનું એક સરખું જ નામ છે તો આપણું પણ એક સરખું નામ પાડી નાખો ને કે ભાઈ આપણે બધા માનવ જ છીએ.
હમ. હા,
તો ન્યા જાતિ સાથે શું કામ લગાડો છો? તો ઓલાવને તો પૂંછડા હોવા છતાં એની અંદર નાતી જાતિ નથી ને આપણે પૂંછડા નથી છતાં આપણે આ પૂંછડા પકડી રાખ્યા નાતી જાતિને.
પણ એ જે બધા
<laughs>
હા, એમ કોઈ કાઢીએ કેમ જ નથી યાર.
હા, ઓલાવને પૂંછડા છે છતાં પણ નાતી જાતિ એની આપણે નથી બનાવતા, બરાબર? જે રૂપ હોય એ જ એને નામ આપી, અને આપણે તો પૂંછડા નથી છતાં આ ખોટા પૂંછડા પકડી લીધા નાતી જાતિના.
હમ. હા
<laughs> એટલે આ મોટા મોટી તકલીફ છે એમ, પણ બહુ આગળથી આવેલું આવે છે. હા,
હા હા.
હવે આ જલ્દી નીકળે એવું છે નહીં. જો કે હવે તો કંઈક પરમાત્માની દયા થઈ ગઈ છે, દરેક શુદ્ર વૈશ્ય ક્ષત્રિય બ્રાહ્મણ દરેકની અંદર થોડું થોડું જ્ઞાન પ્રગટ થતું જાય છે. ખરેખર આપણે બધા માનવ જ છીએ અને આ બધું આપણે પકડીને બેઠા છે.
હમ.
આ નાતી જાતિ પણ મનુષ્યની રચના છે. ધર્માધર્મી, પંથાપંથી, વાડાવાડી, આ બધું આ મનુષ્યની જે રચના છે, આપણું આપણું જ બનાવેલું છે.
હા હા
આત્મા શબ્દ ક્યાંથી આવ્યો એ કોઈને ખબર નથી. ભગવાન કૃષ્ણએ ગીતામાં બોલ્યા, બરાબર?
હા.
પરમાત્મા શબ્દ ક્યાંથી આવ્યો, બરાબર?
હમ.
આ સુરતા શબ્દ ક્યાંથી આવ્યો, આ શબ્દ શબ્દ જેને આપણે કહીએ છીએ ક્યાંથી આવ્યો, આ જેને આપણે આ શબ્દ ક્યાંથી આવ્યો, તો આ તો બધા આપણે નામ રાખે રાખેલા છે.
હા,
હવે શબ્દ ચારે દિશામાંથી ઉઠી રહ્યો છે. હવે તમે જુઓ, પાણી ચાલતું હોય તો પાણીમાંથી પણ શબ્દ આવે છે, ધરતીમાં ચાલતું હોય આવે છે ને?
આવે, ખડખડ અવાજ આવે.
હા, બરાબર, ખડખડ અવાજ આવે. પછી પવન કોઈ વસ્તુના કોન્ટેક્ટમાં આવે તેમાંથી સર સર એવો અવાજ આવે, બરાબર? અગ્નિ સળગતી હોય તેમાં તડતડ અવાજ આવે.
હા
હા, ધરતીમાં ધરતીકંપનો ઘુર ઘુર ક્યારેક ક્યારેક અવાજ આવે છે.
હા
આકાશ તત્વમાંથી પણ વાદળા ગરજતા હોય એનો અવાજ આવે છે.
હા
તો આ બધી જગ્યાએ શબ્દ તો પ્રગટ થઈ રહ્યો છે.
હા.
તો પછી આ પાંચ તત્વોના શબ્દો આપણે કહીએ છીએ, પણ પાંચ તત્વોને પ્રગટ કરનારું કોણ?
હમ.
કે ભાઈ પાંચ તત્વોને પ્રગટ કરનારો એ જ પરમાત્મા છે. તો એ બધી જગ્યાએ પરમાત્માનું સ્વરૂપ છે, બધાની અંદર પરમાત્માનો જ શબ્દ છે. તો કે ના, પરમાત્મા શબ્દ અલગ છે.
હા
અરે ભાઈ, પરમાત્મા શબ્દ અલગ છે આપણે માનીએ છીએ, પણ આ બધા શબ્દો તો પરમાત્મામાંથી પ્રગટ થયા ને.
હા.
જેમ કે સ્કૂલમાં એક ટીચર હોય, બરાબર?
હમ.
એક ટીચરના માનો કે ત્રીસ વિદ્યાર્થીઓ છે કે પચાસ વિદ્યાર્થીઓ છે, એ બધા પાસ થઈને આવ્યા અને અલગ અલગ જોબ બધાએ લીધો, બરાબર?
હા હા. હમ
તો પછી એમાં ટીચર તો બધાનો એક જ છે, વિદ્યાર્થીઓ અલગ અલગ કોર્સ કર્યા, અલગ અલગ જોબ લીધા, કોઈએ આઈટીઆઈ કર્યું, બરાબર? કોઈ કોઈએ પીટીસી કર્યું, કોઈએ આઈટીઆઈ કર્યું, કોઈએ બીએ બીએડ કર્યું, કોઈએ બીએસસી કર્યું, કોઈએ પીએચડી કર્યું, કોઈ એમબીબીએસ બન્યા, કોઈ એમડી બન્યા, કોઈ સર્જન બન્યા, અલગ અલગ કોર્સ કર્યા, બરાબર?
હમ.
તો આ ટીચર તો બધાનો એક છે, પણ આ કોર્સ બધાના અલગ અલગ છે, પણ સરવાળે માસ્ટર તો બધાનો એક જ છે ને.
હા.
તો એવી જ રીતે આ માસ્ટર તો બધાનો એક જ છે, પણ આપણે બધું અલગ અલગ કોર્સ કર્યા છે.
હા.
એટલે સરવાળે એ જ પરમપિતા પરમાત્માને તમે માસ્ટર સમજો, અને અલગ અલગ કોર્સ જે આપણે કર્યા એ બધું આપણે જ પોતે જ અલગ અલગ કર્યું છે.
હમ. હા.
એટલે આમાં લાંબુ કાંઈ છે નહીં ભગતજી. બધું મને તો એક જ વસ્તુની ખબર પડે કે બધા પરમપિતા પરમાત્માના જ સંતાન છીએ.
હા.
આપણે કોઈ અલગ નથી, પણ આપણે ભૂલી ગયા છીએ.
હા.
આપણે મનના મતે ચાલીએ છીએ, આપણે મનની તરંગોમાં ભટકીએ છીએ, આપણે મનના કહ્યા પ્રમાણે ચાલીએ છીએ. આપણને અલગ અલગ દેખાય છે. એક કહે મારો ધર્મ મોટો, બીજો કહે મારો ધર્મ મોટો, ત્રીજો કહે મારો ધર્મ મોટો. આ બધા શું છે? એકાબીજા વાણા તાણમાં ને એકાબીજાને પાડવાના ધંધામાં મથ્યા મથે છે. જે પાડવાના ધંધામાં મથે છે ને એ બધી કથણી બકણી છે ને બાવન અક્ષરી જ્ઞાન છે.
હા.
આમાંથી કોઈને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ થયો નથી.
હા, સાચી વાત.
અને જેને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ થઈ જાય છે ને તેના માટે બધું સમાન દ્રષ્ટિ બની જાય. એના માટે કાંઈ છે જ નહીં, એના માટે બધું સરખું છે,
છે જ નહીં. હા.
એને કાંઈ વાદ વિવાદ જ રહેતો નથી.
બધા સરખા જ લાગે.
હા, અને જ્યાં વાદ વિવાદ છે ત્યાં ભક્તિ નથી, ને ભક્તિ છે ત્યાં વાદ વિવાદ નથી.
એ સાચી વાત.
હાવ સીધો હિસાબ છે. અનેક ઓડિયોમાં હું બોલ્યો છું કે ભાઈ બધાયથી ભાવ રાખો, પ્રેમ રાખો, હળીમળીને રહો, કોઈનો વિરોધ ન કરો. છતાં પણ લોકો કરે છે. હવે જે ખુદની અંદર વિરોધાભાસ ભર્યો એ વિરોધ કરવાનો જ છે.
હમ.
જેની અંદર પ્રેમ ભર્યો છે એ પ્રેમ આપે, જેની અંદર નફરત ભરી છે એ નફરત આપે.
હા.
તો એ બે પોતપોતાની જગ્યાએ સાચા છે. જેમ તમે પાન બીડીની દુકાને જાઓ, ઓનલી ફોર પાન બીડીની દુકાન હોય, ત્યાં જઈને તમે એમ કહો કે એક કિલો રીંગણા ને એક કિલો બટેટા આપો તો આપે?
હા. ત્યાં નો મળે ને.
એની પાસે છે જ નહીં. પછી શાકભાજીની જે ઓનલી ફોર શાકભાજીની દુકાન હોય ત્યાં જઈને તમે કહો કે ભાઈ મને બીડી માચીસ આપો કે અન્ય પાન આપો કે ફલાણું આપો, જેને જે વ્યસન હોય માગતા હોય, તો એની પાસે એ ન હોય.
હા. હા.
તો જેની પાસે જે છે આપે છે. એટલે બધા પોતપોતાની રીતે બરાબર બિચારા સાચા જ છે.
હા છે.
કારણ કે જો કોઈ આપણને અપશબ્દ બોલતો હોય તેની પાસે અપશબ્દો છે એ સાબિત થાય છે.
હા.
જો કોઈ આપણને પ્રેમ આપે તેની પાસે પ્રેમ છે એ સાબિત થાય છે.
હા.
જેવું કૂવામાં છે એવું જ વેડામાં આવે.
હા.
હે, કૂવાને આપણું શરીર સમજી લ્યો અને આપણી વાણીમાંથી જે શબ્દો બહાર નીકળો એ બહાર પડ્યા એટલે કૂવામાંથી બહાર પડ્યું એ આવ્યું અંદર બહાર.
હા.
જેવું અંદર આપણું ભરેલું હતું, નથી કહેતા કે હૈયાની વાત હોઠોમાંથી આવી જાય.
હા. હા. હા.
જે આપણી અંદર ભર્યું હોય આપણે બહાર બોલીએ છીએ.
હા.
બસ આ જ છે, બીજું કાંઈ છે નહીં. આપણે કોઈની અંદર ખરાબી દેખાય એટલે ખરાબી આપણી અંદર છે એ સાબિત થાય છે.
હા, આપણે ખરાબ પેલા આપણું વિચારવાનું હોય.
હા, હવે ખુદને વિચાર કરતા નથી કે અમે ક્યાં ઊભા છે, અમે કેટલું છલ કરીએ છીએ, કેટલું કપટ કરીએ છીએ, કેટલા દિવસમાં કેટલી વાર ખોટું બોલીએ છીએ. બલ વાણી વિલાસ કરે બાવન અક્ષરી.
હમ.
આતમ પરમાત્મની વાતો માત્ર વાતો કથણી બકણી છે, અનુભવ તો થયો નથી.
ના.
હે, અનુભવના ઘરમાં હોય તો એના વાદ વિવાદ જ છૂટી જાય છે.
હા, એને કઈ રહેતું જ નથી.
હા, તો આ લોકોને સમજાતું નથી.
હા
બધાને મોટું થઈ જવું છે, બે વાણીઓ બોલતા આવડી જાય એટલે કે અમે મોટા જ્ઞાની થઈ ગયા.
હા હા
અને જે જ્ઞાની છે એ સ્વયં દાવો કરે કે ભાઈ હું ગધેડો, ગાંડો, ગમાર અને અજ્ઞાની છું.
વાહ, ઈ જ સાચા.
હા, જે જ્ઞાની છે, જેને બધી ખબર પડી ગઈ છે, એ પોતાની જાતનો અહંકાર કરતો જ નથી.
ના.
અને અહંકાર કરે છે ત્યાં કાંઈ હોતું નથી.
નથી.
તો જે દેખાય છે ત્યાં કાંઈ નથી ને કાંઈ નથી, જ્યાં દેખાય છે ત્યાં કાંઈ નથી, અને જ્યાં નથી દેખાતું ત્યાં બધું છે.
હમ છે.
આ જ વસ્તુ છે, બીજું કાંઈ નથી. પણ લોકો શું છે અત્યારે એકાબીજાને મોટા કરવા મથે છે.
બાપુ, હમણાં તમારા મેં વીડિયો નાખ્યો હતો.
હા બોલો બાપુ. તમે મને તમે તમે છે ને મને મિત્ર ભાવથી બોલાવો, મિત્ર જ કહેવાનું.
હા,
બોલો.
હમણાં બે દી પેલા મેં સંકેત એવો કર્યો તે અહીંયા અમારા જંગલ આ વાડી જેવું હે અને નકરા બાવરા ને લીમડા જેવું હોય અહીંયા અને આ દરિયા કિનારો.
હા હા હા
પછી એક સંકેત મેં દસ વાગે કેવું કર્યો ખબર હે?
હા
કે કીધું અહીંયા કીધું રામોપીર થોડોક વાંદરો બનીને આવે એમ, એવો સંકેત થઈ ગયો અંદરથી એમ.
હા હા
તે પછી મેં કીધું એવો થોડોક રામોપીર હોય તો અહીંયા વાંદરો બનીને અહીંયા મારે આ ઝૂંપડી આવે એમ.
હા
તે હજી કલાક દોઢ કલાક જેવું થયું ને
હા
તે અમારા જ્યાં નદી એ નદીના હામા કાંઠેથી ને અડધી કલાક પેલા મારો છોકરો અહીંયા ખેતર આવ્યો મોર નાનો, અને મેં કીધું હું જવું ઘરે, તું અહીંયા રહી જાય કીધું, અને હું જમીન હમણાં આવું કીધું બાર સાડા બાર વાળો.
હા
મને કે સારું. તો એ હજી અત્યારે પોણા બાર જેવું થયું, છોકરો અહીંયા બન ત્યાં વાંદરો નદી કોથીને આવ્યો
હા
અને આવીને આ લીમડે ચડ્યો.
હમ
તા મને ફોન આવ્યો, ઘરે પૂછ્યો તા મને કે બાપુ આપડે લીમડે વાંદરો આવ્યો.
હમ હા
મેં તો ન હોય કે હા. તો મેં કીધું કાંઈ એને કરતો નહીં ને અહીંયા બે વા દેજે, હું હમણાં આવું, એનો કીધું ભાગ લેતો આવું ને એને ખવડાવું કીધું. હાલ ને કીધું આ સંકેત થયો સાચો પડ્યો
હા, એ તમે મારા ઓડિયો વીડિયો નાખ્યો, મેં જોયો હતો.
જોયો ને.
હા
તે મેં કીધું સંકેત પડ્યો સાચો કીધું. તે પછી હું આવ્યો, આવીને પછી મેં અહીંયા બિસ્કીટ ને એવું નાખ્યું, પણ મેં કાંઈ ખાધું નહીં,
હા
કાંઈ ખાધું નહીં. પછી આ લીમડે થી પછી આ ઝૂંપડી આટો મારી અને સીધો આમ બીજો લીમડો એનકો ગયો. પછી રામાપીરના મંદિરે થઈને ગયો એ ગયો. પછી આ બે દી દેખાતો જ નથી ને પછી કોઈના દેખાણો નથી તો એમ.
એટલે આવું ન કહેવાય કે રામાપીર વાનર સ્વરૂપ ધારણ કરીને આવે એવું ન કહેવાય.
હા હા
પરંતુ રામાપીરની અંદર પણ જે આત્મા હતો તે જ પરમાત્માના અંશ હતા, અને વાનરની અંદર જે વાનર તમારે ત્યાં આવ્યા એની અંદર પણ જે આત્મા છે તે પરમાત્માનો જ અંશ છે. પણ તમને જે સંકેત થયો તે પ્રમાણે બન્યું એ તમારો વિશ્વાસ છે.
હા હા હા.
બરાબર?
હા.
એટલે વિશેષમાં કાંઈ નથી, કારણ કે રામાપીર જે છે
હમ
તે સ્વયં પરમપિતા પરમાત્માની અંદર લય થઈ ગયા હતા અને એની મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા હતા.
હમ
જે ધામમાંથી આવ્યા હતા પરમધામમાં વયા ગયા હતા, બરાબર? પણ એ સ્વયં રામાપીર ન આવ્યા હોય, પણ રામાપીરે આ પ્રકારની કોઈ વાનરને પ્રેરણા કરી હોય કે ભાઈ જા તું, અને એની ઈચ્છાને પૂરી કરી એમ.
સમય ગયા. હા, ત્યાં બે દી તો એને મને કઈ સૂઝ જ નથી પડતી, કઈ એમ ચેન જ નથી પડતું.
બરાબર.
એટલે મને એમ જ થાય કે આ શું બને, આ મારા અંદરથી આવું ભાવ કેમ થાય એમ.
હવે એ તો શું છે કે આપણે જે કોઈ વસ્તુને વધારે મહત્ત્વ આપતા હોય ને એ આપણા દિલો દિમાગ ઉપર છવાઈ જાય.
હમ
તમે કોઈ પણ વસ્તુનું અધિક ચિંતન કરો ને એટલે તમને એનું જ ચિંતન થવા લાગે, બરાબર?
હમ
મારા ગામની અંદર એક ભાઈને કેન્સર થયું હતું આજથી ત્રીસ વર્ષ પહેલાં.
હમ
ત્યારે કેન્સર આટલું બધું ખતરનાક હતું. અત્યારે જો કે હવે તો ઘણી બધી સુવિધાઓ થઈ ગઈ છે, પણ ત્યારે કેન્સર મટવું બહુ અસહ્ય વાત હતી, કઠિન હતી ત્યારે.
હમ
અને એ ભાઈને મેં કીધું, મેં ભાઈ તમને કાંઈ નથી કેન્સર બેન્સર.
હમ
પછી છોકરાને, એના છોકરાને મેં બોલાવ્યો, મેં કીધું ભાઈ તારા ઘરની ચારે દિવાલ બાજુ લખી નાખ.
હમ
એટલે એ કે શું લખવું? મેં કીધું એવું લખો કે મને કોઈ રોગ નથી, મને કોઈ રોગ નથી, રોજ તમારા બાપુજીના વચાવવાનું.
હા
પછી જ્યાં એના બાપુજી જાય ને એ વાંચે, એ ભણેલા હતા એટલે બધા એ જ દેખાય કે મને કોઈ રોગ નથી, મને કોઈ રોગ નથી.
હા
એ વાંચતા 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 એના દિલો દિમાગ ઉપર છવાઈ ગયું, બરાબર?
હમ હા
તો તે પછી લગભગ નવ વર્ષ જીવા, કાંઈ થયું નહીં.
હા હમ હમ
કારણ કે ઓલું પછી શું છે, એનું મન એની જગ્યાએ રહે ને એટલે એક એની ઉપર કારણ કે માનસિક અસર થઈ જાય અને એની મનોબળ શક્તિ નબળી પડે.
હા
જેમ કે મન છે ને એનું કનેક્શન સીધું શરીર સાથે છે અને મનનું કનેક્શન આત્મા સાથે છે.
હા હા હા
હવે જોજો તમે ઘણા બધા કામા અગ્નિને લગતા વિચારો કરો એટલે એના શરીરની ધડકન વધી જશે, તમે જોજો, અને શ્વાસની ક્રિયા પણ વધી જાય, બરાબર?
હા હા
અને શરીરની અંદર ઘણું બધું પરિવર્તન થઈ જાય છે.
હા
તો એ મનના સંકલ્પ દ્વારા એની સીધી અસર શરીર ઉપર પડી.
હા
તો એમ મનની જે મનની જે સંકલ્પ વિકલ્પ શક્તિ છે ને એ સીધી શરીરને અસર કરે છે.
હા
બસ આવું જ છે,
હમ
વિશેષમાં બીજું કાંઈ નથી. એટલે મનની અંદર શુદ્ધ તમે વિચારો કરો, જેવી તમે ભાવના કરો તે પ્રમાણે તમે એના રંગે રંગાતા જાઓ છો એમ.
હમ હમ
કારણ કે ખોટાને બધાય ખોટા લાગે, હું ઘણી વાર કહું છું, સાચાને બધાય સાચા લાગે, વાદ વિવાદિયાને બધાય વાદ વિવાદિયા લાગે.
હમ
એટલે આ બધું એની અંદર હોય તો જ બહાર આવે ને એમ. એટલે જે ખરાબ ખુદ ખરાબ હોય છે એને બધી જગ્યાએ ખરાબી દેખાય,
હા
કારણ કે એની પાસે એ જ ભરેલું છે, એનો બિચારાનો કંઈ વાંક નથી, એનો શું દોષ છે, એ એની રીતે બરાબર જ છે.
હા હા
સારું, તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ.